Praise Lord. હું Stanley Macwan, મારી યુટ્યુબ ચેનલ Gujarati Bible Studyમાં તમારું સ્વાગત છે. મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી લો અને ઈશ્વરના જ્ઞાનમાં તમે વધતા જાઓ. આજે તારીખ છે 28 તારીખ જુલાઈ મહિનો 2025 અને આજના પ્રશ્નોની સમજૂતી આપું તેની પહેલાં તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને ઈશ્વરના જ્ઞાનમાં તમે વધતા જાઓ. પહેલો પ્રશ્ન છે, માછલાનો જે જથ્થો પકડાયો હતો તેથી તે તથા તેના સર્વ સાથીઓ શું થયા? જવાબ છે અચરજ. કારણ કે આ લોકો રોજે માછલીઓ પકડવા જતા હતા. માછલીઓ આવતી હતી પણ ખરી, પરંતુ આટલી બધી માછલી કદી નથી આવી, એમની જિંદગીમાં એક દિવસમાં નથી આવી. અને એટલે લોકોને આશ્ચર્ય થયું, આટલી બધી માછલી, અને એ બી સવારે સવારે તો ભૂલથી બી ના આવે, પણ તો પણ સવારે આવી. એ લોકો આશ્ચર્યચકિત થઈ ગયા. એનો મતલબ કાંઈક ચમત્કાર હતો. અને ચમત્કાર એટલે હંમેશા આશ્ચર્ય ઉપજાવે એને કહેવાય કે ચમત્કાર. અને એટલે લોકો બધા અચરજ થઈ ગયા. એટલે પ્રભુના કામ છે ને આ બધા મહાન હોય, પરાક્રમી કામો હોય, ચમત્કારિક કામ હોય. બીજો પ્રશ્ન છે, કોણ વિશ્રામવારનો પણ પ્રભુ છે? અને એનો જવાબ છે માણસનો દીકરો એટલે પ્રભુ ઈસુ ખ્રિસ્ત પોતે. હવે વિશ્રામવાર એટલે છે ને આરામ કરવાનો. હવે આ યહૂદીઓ શું કરે? કશું જ કામ નહીં કરવાનું, કંઈ જ કામ નહીં કરવાનું, બસ ખાવાનું નહીં બનાવવાનું, આગલા દિવસે બનેલું એ જ ખાય, કપડાં નહીં ધોવાના, વાસણ નહીં ઘસવાના, બધી વાત બરાબર છે. પરંતુ ઢોર ભૂખ્યા હોય, તરસ્યા હોય તો લોકોને તો ખાવાનું આપવું જ પડે, અને ના આપે તો મરી જાય તો. એટલે લોકો શું કરે, ધીરે રહીને નાખ્યા, કોઈ જુએ ના એમ. પણ પડોશી જુએ તો લે જ ને, પણ પડોશી કેમ ચૂપ રહે? એના ઢોર ઢાંક છે. અને એટલે એ લોકો એકબીજાની ચૂપકીથી સેવી નાખે, મતલબ તેરી બી ચૂપ મેરી બી ચૂપ એમ કરે. હવે પ્રભુ શું આવ્યા અને પ્રભુ શુના શિષ્યો આ રીતે કણસા તોડીને ખાતા હતા. આ લોકોએ વિરોધ કર્યો, આ કેમ વિશ્રામવાર આમ કામ કરે છે તેમ કામ કરે છે. પ્રભુ શું કે વાતો બંધ કરો, કે તમે તમારા ઢોરને પીવડા નથી લઈ જતા, મને નથી ખબર, ખાડામાં ઢોર પડી ગયું તો બહાર નથી કાઢતા, તારે કેમ ના કામ કરો છો? અરે વિશ્રામવાર સારું તો ખરા ને કે છે. અને એટલું સમજી લો કે માણસનો દીકરો વિશ્રામવારનો પણ પ્રભુ એટલે કે માલિક છે. એટલે હું વિશ્રામવારને માટે નથી, હું વિશ્રામવારનો બાપ છું, એનો પ્રભુ છું, એનો માલિક. મારે જે રીતે વિશ્રામ કરવો છે તે રીતે કરીશ. હવે તમે વિચાર કરો કે વિશ્રામવાર એટલે સાતમો દિવસ. સાતમો દિવસ 24 કલાક તમને કોઈ સુવડાઈ રાખે, શું રહેશે? કંટાળો ના જાય, કંઈક તો કરવું પડે ને. એટલે પ્રભુનો કહેવાનો મતલબ એવો નથી કે તમે પડી જ રહો બસ, પણ એક દિવસ તમે આરામ માટે કાઢો, ઈશ્વર માટે કાઢો, તમારા પરિવાર માટે કાઢો, એવું પ્રભુનું કહેવું હતું. ત્રીજો પ્રશ્ન છે, જેઓ તમને શ્રાપ દે છે તેઓને શું દો? અને એનો જવાબ છે આશીર્વાદ. ભલે તમને કોઈ શ્રાપ આપે ને, પણ સામે શ્રાપ ના આપો, કારણ કે જે શ્રાપ આપે છે ને શ્રાપનો વારસદાર બને છે, પણ જે આશીર્વાદ આપે છે ને એની પર વળતો આશીર્વાદ આવે છે. અને માટે હંમેશા કોઈ તમારું સારું કરે કે ભૂંડું કરે, પણ હંમેશા એને આશીર્વાદ જ આપો. ચોથો પ્રશ્ન છે, કોણે પોતાના ખર્ચે આપણું સભાસ્થાન બનાવ્યું છે? જે સુબેદાર હતો, એણે પોતાના ખર્ચે, અન્ય જાતિનો હતો, પણ છતાં એણે યહૂદીઓનું સભાસ્થાન બનાવીને આપેલું હતું. એ વિશ્વાસ કરતો હતો યહૂદી લોકો પર અને યહૂદીઓના દેવ પર, એટલે બધા કામ કરતો હતો. એનો ચાકર બીમાર પડી ગયેલો હતો, એટલે લોકો પ્રભુ સિફારસ કરે છે, એના નોકરને સાજો કરો, સાજો કરો ભાઈ, કારણ કે એણે તો એના ખર્ચે સભાસ્થાન બનાવી આપેલું છે. તો બીજા લોકો એવા પૈસા ખર્ચે છે, સભાસ્થાન બનાવી આપે છે. આજે ખ્રિસ્તીઓ ચર્ચ બનાવવા માટે કેટલી મહેનત કરે છે, કેટલું આપી શકે છે? કંઈ જ નહીં. એ લોકોના પૈસા એ લોકોના હાથમાંથી એ છૂટતા નથી. પાંચમો પ્રશ્ન છે, ખાવરો અને દારૂબાજ માણસ, દાણીઓ તથા પાપીઓનો મિત્ર કોણ? હવે આ પ્રશ્ન બહુ અદ્ભુત છે અને બાઇબલમાં આ જ રીતે લખવામાં આવેલું છે. પરંતુ ત્યાં પ્રભુ શું કહે છે કે માણસનો દીકરો ખાતો પીતો આવ્યો છે, અને એટલે તમે એવું કહો છો કે ખાવરો અને દારૂબાજ માણસ, દાણીઓ તથા પાપીઓનો મિત્ર. પરંતુ લોકોને સમજ ના પડી અને લોકોએ જવાબ આપી દીધો કે ઈસુ, એટલે કે ઈસુ ખાવરો. હવે તમે વિચાર કરો, ઈસુ ખાવરો દારૂબાજ છે? એવું તો નથી જ ને. પણ લોકો વિચાર જ ના કરે. અને એટલો વારંવાર કહું છું છે ને, બાઇબલ ધ્યાનથી વાંચો, બહુ ધ્યાનથી વાંચવાની જરૂર છે, તો જ તમને સમજ પડશે કે શું છે અને શું કહેવા માગે છે બાઇબલ. અને માટે હંમેશા પવિત્ર આત્માથી તમે પ્રયત્ન કરો. પછીનો સવાલ છે છઠ્ઠો, માહે આવનારાઓને અજવાળું મળે માટે દીવો ક્યાં મુકાય છે? એનો જવાબ છે દીવી પર. એટલે દીવો સળગાવવામાં આવે છે, પછી ખાટલા નીચે નહીં, કોઈ વાસણ નીચે નહીં, માટલા નીચે નહીં, પણ દીવી પર. એટલે કે એનું સ્ટેન્ડ હોય છે, એની પર મૂકવામાં આવે છે. કેમ? જેથી કરીને તે આખા રૂમમાં પ્રકાશ આપે. એટલે તમારા જીવનમાં જો પ્રભુનો પ્રકાશ છે ને, તો તમારા લોકોને આપવો જ પડે, તમારા એવા કામ કરવા જ પડે, તમારે એવી કરણીઓ કરવાની અને લોકોને દેખાડ્યા પણ કે જો હું પ્રભુમાં છું ને એટલે મારા કામ આવા છે. પાઉલ પ્રેરિત કેવું કહે છે, આ ખજાનો માટીના પાત્રોમાં છે. એ જ્યારે વચનો પોકારતા હતા, માંદાઓને સાજા કરતા હતા, લોકો વિચાર કરતા આ કઈ રીતે કરી શકે છે? લોકો પ્રભુ શું માટે વાત કરતા, આ તો સુથારનો છોકરો છે, આ બધું કઈથી, આ બધું જ્ઞાન કઈથી? પણ આ પ્રકાશ ઈશ્વરનો છે અને ઈશ્વર આપણને આપેલો છે ને, તો એ પ્રકાશ તમે બીજે ફેલાવો. કેમ કે પ્રભુ એવું કહે છે કે તમે અજવાળાના દીકરા છો, તો આપણે પ્રકાશના દીકરા છે, તો તમારું અજવાળું છે ને તમે ફેલાવા દો, તમે લોકોને પ્રગટ કરો કે હા, ઈસુ એ જ દેવ છે. અને મારા જીવનમાં આટલી સારી વસ્તુ એટલા માટે જ છે કે જેથી કરીને હું એ ઈશ્વરનો પ્રકાશ એ પ્રગટ કરી શકું. પછી સાતમો પ્રશ્ન છે, યાઈર શાનો અધિકારી હતો? તો સભાસ્થાનનો અધિકારી. આ સભાસ્થાનના અધિકારીઓ બધા છે ને એ પ્રભુ ઈસુના વિરોધમાં હતા. પ્રભુ ઈસુનો વિરોધ કરતા, આ બહુ ચમત્કારો કરે છે, વિશ્રામવાર આમ કરે છે ને તેમ કરે છે. અને આ લોકો તો મનસૂબો કરતા હતા, ષડયંત્ર બનાવતા હતા, કેવી રીતે ઈસુને મારી નાખો, કેવી રીતે ઈસુને મારી નાખો. કરી નતા શકતા એ લોકો, પરંતુ લોકો આ પ્રયત્ન કરતા હતા. પણ એની છોકરી બીમાર પડી તો કેવો પ્રભુ ઈસુ પાસે આવ્યો? એનો મતલબ અંદરથી ખબર છે ને કે સાચું છે. આજે કેટલાય લોકો એવા છે કે જે લોકોને ખબર છે કઈ અમને સાચું શિક્ષણ મળે છે ને કઈ ખોટું મળે છે, પણ છતાં ખોટાને કેમ વળગી રહે છે? ત્યાં નામ મળે છે, ત્યાં આદરમાન થાય છે અને એટલે એ લોકો સત્યનો વિરોધ કરે છે. પરંતુ ખરેખર સત્ય એ સત્ય જ છે ને જ્યારે લોકોને જરૂર પડે છે ને ત્યારે લોકો બધા દોડતા દોડતા એ આવતા હોય છે. અને પછીનો સવાલ છે આઠમો, હે માણસ, તારા પાપ તને માફ થયા છે એવું શું જોઈને કહ્યું? એક લકવાવાળો માણસ હતો, એને પ્રભુ ઈસુ પાસે લઈ જવા માગતા હતા, પણ ભીડ એટલી બધી હતી ને પ્રભુ ઈસુ કોઈના ઘરમાં હતા, ના લઈ જઈ શક્યા. તો એ લોકો બીજા માણસોને બોલાવી લીધા, ખાટલો મંગાવી લીધો અને છાપરા પર ચડી ગયા, છાપરું તોડી નાખ્યું, ત્યાં જ ખાટલો ઉતારી દીધો. લો, એ લોકોને કેટલો વિશ્વાસ કે એકવાર આ લકવામાંથી ઊભો થઈ જવો જોઈએ, છાપરું તો પછી બનાવી દઈશું. પણ વિશ્વાસ ના હોત તો શું વિચારતા, અરે છાપરું તોડે એના બી પૈસા આપવાના, ઉપરથી આને લઈ જઈને કોઈ ફાયદો ના થાય, શું ફાયદો, ખોટી લડાઈ ઝઘડી વરવાની. પણ આ લોકોને વિશ્વાસ હતો, ભલે છાપરું તોડે કોઈ નહીં, એકવાર આ માણસ ઈસુ પાસે પહોંચી ગયો ને તો સાજો. આને કહેવાય વિશ્વાસ. અને વિશ્વાસ જુઓ ને એટલે પ્રભુ ઈસુને કીધું કે મારા દીકરા, તારા પાપ એ તને માફ થયા છે. અને નવમો પ્રશ્ન છે, કોને તેણે પ્રેરિતો પણ કહ્યા અને 12 પસંદ કરેલા? શિષ્યો તો બધા બહુ હતા, પણ બધા શિષ્યોને પ્રેરિતો નથી કીધા, પણ એ શિષ્યોમાંથી પણ 12ને ખાસ પસંદ કર્યા, એ લોકોને પ્રેરિતો કીધા. અને આ પ્રેરિતોને પસંદ કરવા માટે પ્રભુ આખી રાત પ્રાર્થના કરી અને આખી રાત પ્રાર્થના કરી ઈશ્વરને પૂછપૂછ કર્યું, કોને પ્રેરિત બનાવો, કોને પ્રેરિત બનાવો. આ પ્રેરિત એમ તેમ બનાતું નથી. આજે ઘણા બધા લોકોને પોતાના નામ આગળ એપોસ્ટલ, પ્રેરિત, પ્રોફેટ, ઇવેન્જલિસ્ટ ગમે તે લખાઈ દે. એ રીતે લખાવાતું નથી ભાઈ. પ્રભુ શું પોતે આખી રાત પ્રાર્થના કરીને પછી 12 જણને પ્રેરિતો નક્કી કર્યા. પ્રેરિત એમને એમ બનાતું નથી, બહુ મોટી વાત છે. અને પછી છેલ્લો સવાલ હતો, શાના વગર ઉછીનું આપવું આપો? અને એનો જવાબ છે કે કચવાયા વગર. અને માટે આ વસ્તુનું ધ્યાન રાખો કે કદી પણ કોઈને ઉછીનું આપો ને મોડું બગાડ્યા વગર આપો. એ પાછા આપશે કે નહીં આપે એની વાત પછી, પણ તમે પહેલાં એકવાર ઉછીનું આપતા શીખો. પ્રભુ કહે છે કે પાપીઓ પણ પાછું લેવાના માટે તો આપે છે, અને તમે પણ પાછું લેવા માટે જો કોઈનું ઉછીનું આપો તો એમાં મહેરબાની શાની? એટલે કહે છે કે તમે કચવાયા વગર આપો. જે બી લેવા માટે આવે, જેવો માણસ આવે, લબાડ હોય તો લબાડ, કોઈ વાત નહીં, એકવાર આપો તો ખરા. આપો ને તમને અપાશે, તમે આપશો તો તમને પણ ઈશ્વર આપશે. તો આ રીતે રોજ પ્રશ્નો પૂછવામાં આવે છે. જો તમે પ્રશ્નોત્તરીમાં ભાગ લેવા માગતા હોય તો મારા નંબર પર તમારું નામ, એડ્રેસ અને હું આ પ્રશ્નોત્તરીમાં ભાગ લેવા ચાહું છું એવું મને લખીને મોકલો, એટલે આવતીકાલથી તમને પણ પ્રશ્નો મોકલવામાં આવશે. ઈશ્વર તમને આશીર્વાદ આપો. આમેન.